જણ તાલુકાના સાંદરના ગામે સરકારી ગૌચરમાંથી માંથી લીલાછમ વૃક્ષો અંદર અંદર બલિભગત કરી સરપંચ તેમજ લાગતાના વેપારી દ્વારા દોઢસો જેટલા લીલા બાવર સહિતના વૃક્ષો કાપી નાખવામાં આવતા ગ્રામજનોમાં ભારે રોષ વ્યાપી છે એક તરફ ગુજરાત સરકાર દ્વારા પર્યાવરણની જાળવણીને લઈને કરોડો રૂપિયાના ખર્ચા કરવામાં આવે છે તો બીજી તરફ કરજત તાલુકાના સાંદરડા ગામે વૃક્ષ કાપી નાખી વેચી નાખાયા હોવાની વિગતો બહાર આવી છે અને પર્યાવરણ પ્રેમી તેમજ સ્થાનિક ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે

અને જવાબદાર વ્યક્તિઓ સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી છે બ્યુરો રિપોર્ટ પિન્ટુ વસાવા વડોદરા નમસ્કાર મારું નામ ધર્મેશભાઈ નવીનભાઈ પટેલ સાંદરના ગામનો વતની છું કરજન તાલુકો અમારા ગામની ગોચરની જમીન જે સરકાર શ્રીની માલિકીની છે જે છેલ્લા એક માસના સમયગાળા દરમિયાન દસમા મહિનામાં આશરે સરકારની નાયબ કલેક્ટરની મંજૂરી સિવાય દોઢસો થી વધારે વૃક્ષો કપાઈ ગયા છે પચીસ થી ત્રીસ ટેમ્પા જેટલા માલ ભરાઈ છે છે એમાં આવે દેશી બાવળ દેશી લીમડા દેશી કુકરેજ આ રીતના બધા વૃક્ષોનું નું બોડાના અને ગ્રામ પંચાયત ના સરપંચ ને બધા મળી અને વગર પરમિશન કટિંગ થયેલ છે બોડાના વન વિભાગ અધિકારી છે ફોરેસ્ટ ઓફિસર કરજન

કંડારી કોન્સ્ટેબલ પ્રવીણસિંહ રાઠવા તેમને ત્રણ થી ચાર વાર ફોન કર્યો અને સો નંબર પર ફોન કર્યા પછી પ્રવીણસિંહ રાઠવાનો કોન્ટેક્ટ કરવાનો મને કહ્યું પ્રવીણસિંહ રાઠવાનો કોન્ટેક્ટ કર્યો તો પ્રવીણસિંહ રાઠવાએ ટેમ્પાવાળા વાળા સાથે વાત કરી ડ્રાઈવર સાથે કે હું આવું છું તું ટેમ્પો અહીંયા આગળ મૂકી રાખજે અને પાછું ફોનમાં એવું બી કીધું કે તને કશું થવા નહીં દઉં પુખ્તા પૂરા પુખ્તા પુરાવા છે અમારી પાસે તમને કશું થવા નહીં દઉં અને મને કીધું કે તમે ટેમ્પો રોકી રાખજો તમે ટેમ્પો રોકી રાખ્યો છ વાગ્યા ની આસપાસ પછી હું ટેમ્પો મુકાઈ ને લોક કરીને જતા રહ્યા શૈલેષભાઈ કરીને હતા શૈલેષભાઈ ચૌહાણ લાકડાના વેપારી એ લોકો ટેમ્પો મૂકી અને ગયા ત્યાર પછી હું ઘેર ગયા પછી દોઢ કલાક પછી પાછા આવી અને ટેમ્પો એકદમ ફૂલ સ્પીડમાં લઈને બરથાલી વાળા રસ્તે વગેરે થયા એની જાન મને થયા પછી મેં તરત જ પ્રવીણસિંહ રાઠવા ને ફોન કર્યો તો પ્રવીણસિંહ રાઠવા એવું લાગ્યા કે હું કઈ નવરો નહીં તમારી પાછા નહવાર અહીંયા તો કોઈ છે નહીં અને હું એકલો એટલો જે જડ કટિંગ તો પૂરા જડ નું તો પોલીસને નથી લાગતું પણ એ મામલતદાર અધિકારીને એના લાગે ત્યાં તમે કમ્પ્લેન કરી મામલતદારમાં કમ્પ્લેન કરી પણ તે દિવસે રવિવાર હતો તો મામલતદારનો કોન્ટેક્ટ કરવો અશક્ય હતો એટલે અમે પોલીસને પહેલાં કમ્પ્લેન કરી કે જે માલ મુદ્દો છે તેની અટકાયત કરે પોલીસ સ્ટેશન લઈ જાય કાં તો મામલતદાર કશેરી એને જમા કરાવે તો મને ઉદ્ધવ ઉદ્ધોગપુર જવાબ આપ્યો પોલીસ પોલીસે તમારથી થાય તે લો અને મારી વિરુદ્ધ બી ફરિયાદ કરી આ રીતના દાદાગીરી કરી પોલીસે તો વિરુદ્ધ અમે કાર્યવાહી કરી છે તો આજે 15 થી વીસ દિવસ થયા છે પણ મામલતદાર સાહેબ બી નથી આયા કે નથી પીઆઈ સાહેબ આવ્યા કોઈના તરફથી કાયદેસર કાર્યવાહી થઈ નથી તો અમને ન્યાય જોઈએ છે અને અમારા ગામને આ નુકસાન થયું છે પર્યાવરણને તે એમાંથી અમને બળકાળો

એસીબી આપણે લાચ રુસ માં આપી છે અમદાવાદ જે અમને લાગે છે કે પોલીસે અંદર ખાનગી લાંચ લઈને ટેપા ને વગેરે કરેલો છે